મારી તરફથી બધાને રાધે રાધે. તમને જીવનમાં વધારે પડતું માનસિક ટેન્શન રહે છે કે તણાવ રહે છે કે તમને હાલતા હાલતા માથું દુખે છે, ચક્કર આવે છે, વધારે પડતા તમે બીમાર રહો છો, તો સીધો ને સાદો એક સરળ ઉપાય છે કે આપણે જે બટેકાની વસ્તુ જેટલી પણ આવે એ નહીં ખાવી, તીખું તળેલું નહીં ખાવું, જેટલો પણ તામસ ખોરાક આવે તીખો તળેલો એ તમામ બંધ કરી દો. પહેલી વસ્તુ તો કે આપણે વેફરો વધારે ખાવી છે બી, સૂકો નાસ્તો ખાવી છે બી, એ બધી જ વસ્તુ બંધ કરી દો. અને વધારે ભાગ તમે પાણીનો રાખો કે વધારે પડતું પાણી પીવું. બીજા નંબરમાં કે તમને વધારે પડતું નુકસાનકારક જે વસ્તુ છે એ તમને બધાય બહારનો જેટલો અધરનો ખોરાક છે તે પહેલાંના જમાનામાં આ બધો ખોરાક હતો નહીં. હવે આ બધો ખોરાક આવવાથી નાના નાના અમથા છોકરાઓમાં પણ જોવા મળે છે કેટલો બધો તણાવ હોય છે. તો વધારે મારો ખુદનો અનુભવ છે કે આપણા શરીરમાં મગજમાં વધારે પડતો તણાવ, આળસ ઉત્પન્ન થાય છે તો એનો આ બધો ખોરાક છે જિમ્મેદાર વધારે પડતો. તો અધરનો ખોરાક તમામ બંધ કરજો. અને વધારે પડતી તમારે સુવિધા હોય તો મારું કહેવાનું તો એવું થાય, કમસે કમ તમે 6 મહિના જે રૂટિન તમે અનાજ પાણી જે પણ ખાઈ રહ્યા છો એ બધું જ બંધ કરીને થોડાક ફળ ફ્રૂટ ઉપર રહો. ફળ ફ્રૂટ વસ્તુ એવી છે, તમને હાલતા ભૂખ લાગ્યા કરશે કે ભાઈ કલાક 2 કલાક થાય પાછું તમને ખાવાનું થશે, પણ એ તમારા શરીરનો આખો જે અંદરની પીડા છે એ બધી વસ્તુ સેન્સ કરી દેશે કે બદલાવી દેશે. મિનિમમ તમારે 6 મહિના આ વસ્તુની કાળજી રાખવી પડશે. અને વધારે પડતી વસ્તુ તમારે જે આપણે સમજો કે તમારા હનુમાનજી ઈષ્ટદેવ છે કે રાધે રાધા છે, કૃષ્ણ છે, દ્વારકાધીશ છે, માતાજી છે, એ ભગવાનનું તમે ઉપચારણ કે હાલતા ચાલતા કોઈ પણ કામ કરો છો તો તમે ચાલુ રાખો, તો એનાથી તમને તણાવમાં બહુ ફરક પડશે. અને ખાવા પીવાની વસ્તુથી તો તમને વધારે ફરક પડશે. ખાવા પીવાની જે વસ્તુ છે એ તમે સેન્સ કરી દો. આપણા ભાગવદ્ ગીતામાં પણ લખેલું છે ખાવા પીવાને લઈને કેવું ખાવું જોઈએ, કેવું નહીં ખાવું જોઈએ, કેટલી કલાક ખાવાનું પડ્યું રહે તો એ વાસી થઈ જાય, ક્યારે ખાવું જોઈએ, કયા સમયે ખાવું જોઈએ, બધી વસ્તુના નીતિ નિયમ છે. તો મારું તમને એક જ વિનંતી છે કે તમે ભાગવત વાંચવાનું ચાલુ કરો. ભાગવત તમે વાંચવાનું ચાલુ કરશો એટલે તમને જીવનમાં એટલા બધા ફેરફાર સેન્સ થઈ જશે કે તમે એવું વિચારશો, મારા ખુદના અનુભવની વાત કરું કે તમે એવું કહેશો કે હું કંઈ અલગ જ દુનિયામાં જીવી રહ્યો છું. તમને બધું લાગશે અલગ અલગ, પણ તમે થોડોક કઠિન પરિશ્રમ કરી ભાગવત વાંચવાનું ચાલુ કરો એટલે તમને ખ્યાલ આવી જશે કે ભાગવતમાં કેટલી તાકાત છે અને શું છે.
બાકી મારી તરફથી તમને રાધે રાધે, રાધે કૃષ્ણ.